બેન, આપ ક્યાંથી આવો છો?
અંકલેશ્વરથી આવું છું.
અને તમને શું તકલીફ હતી?
મને thyroid નો પ્રોબ્લેમ હતો.
હાજી.
લગભગ વરસ દિવસથી જ હતો.
હવે thyroid કેટલો હતો તમારે?
275.
275. એની સારવાર તમારી, એની કોઈ દવા તમે કરાવેલી સ્ટાર્ટિંગમાં?
નહીં, આજ.
અમારી જ દવા લીધી?
અમૃત પુષ્પ જ લેતી હતી.
બરાબર. અત્યારે અમારી દવા લીધા પછી thyroid?
સાવ નોર્મલ, નીલ થઈ ગયો છે.
નીલ થઈ ગયો. રિપોર્ટમાં પણ નીલ આવે છે.
હા, નીલ આવે છે.
અત્યારે તમારે thyroid ની કોઈ દવા લેવી નથી પડતી?
કોઈ નહીં લેવી પડતી.
દવા બંધ કરે કેટલો સમય થયો thyroid ની?
6 મહિના.
6 મહિના થઈ ગયા, કોઈ તમારે ટેબ્લેટની જરૂર નથી.
જરૂર નથી.
અને Cholesterol એમાં બધામાં?
Cholesterol થોડો આવે છે, 165 આવે છે.
જે પહેલા હતું એમાંથી ઓછું થયું.
ના, એમાંથી તો બહુ વધારે હતું, 400 હતું.
પહેલા 400 Cholesterol હતું, અત્યારે એની જગ્યાએ 160 થયું છે, મતલબ 160 નોર્મલ આવી ગયું છે.
હા, નોર્મલ.
બોડીમાં કેવું લાગે છે?
સારું લાગે છે, બહુ એનર્જી રહે છે, નહીં તો કામ જ નહીં કરી શકતી હતી, વીકનેસ જ બહુ લાગતી, ચાલવામાં તકલીફ પડતી હતી.
સરસ સરસ. અત્યારે તમારી જે તકલીફો હતી એ ક્યોર, નીલ થઈ ગઈ. સરસ સરસ. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું એમ જ સંદેશો આપું છું, અમૃતાલય જેવી કોઈ દવા જ નથી. કોઈ બી એલોપેથી કરો, ગમે બી દવા કરો, મેં તો બહુ કરી દવા, પણ મને કોઈ ફેર નહોતો. અમૃતાલયથી જ મને ફેર પડેલો છે.
સરસ સરસ. આપનો મોબાઈલ નંબર?